મારું નામ મુલેશ દોશી, મારી સાથે છે એડવોકેટ અને નોટરી બ્રિજેશ ગોસ્વામી, જાણીતા વેપારી હિરેનભાઈ સોનેતા. આજે માંડવીની મોટી રવાડીના મેળાએ ખૂબ લિજ્જત લીધી છે અને જાણે કે આખી માનવ માંડવીની માનવ મહેરામણ અહીં તળાવવાળા નાકા પાસે ઉમટી પડ્યું છે. અને આજે આખો અમી આપણું જે ટોપરસણ તળાવ છે એ આખું માનવ મેદનીથી આખું રંગે રંગારી રંગાયું છે. અને મેળાની વિશેષતાઓ જોઈએ તો માંડવી નગર સેવા સેવા સદન દ્વારા ખૂબ સારી સુવિધા ઊભી કરવામાં આવી છે. માંડવી પોલીસ સ્ટેશનનો પણ ખૂબ સુંદર સહયોગ અત્રે છે અને Lokpriya News ચેનલ દ્વારા આ મેળાનું આખું લાઈવ પ્રસારણ પણ કરવામાં આવી રહ્યું છે, એ ખૂબ સારી બાબત છે. અને અહીં સૌ કોઈ માંડવી નગરવાસીઓ અને બહાર ગામથી પણ ઘણા બધા અહીં પધાર્યા છે, એ માંડવીના આજે મોટી રવાડીના જે પરંપરાગત રવાડીનો મેળો છે એનો આનંદ લઈ રહ્યા છે. આમ પણ માંડવી કંઈક પણ નોખું કરવા માટે જાણીતું હોય છે સાહેબ, અને જેની કોઈની શરૂઆત હોય ને હંમેશા માંડવીથી થાય છે. અને માંડવીની પ્રજા તો હંમેશા ઉત્સવપ્રિય રહી છે. અષાઢી બીજનો મહોત્સવ હોય કે નવરાત્રિના મહોત્સવ હોય કે મેળાના મહોત્સવ હોય, માંડવીની પ્રજાને કાંઈક પણ આવું ઉત્સવ મળે તો એ માણવા માટે ઉમટી જ પડે છે. પરંતુ એ ઉત્સવ સરસ હોવો જોઈએ એટલી માંડવીની પ્રજા હંમેશા અપેક્ષા રાખતી હોય છે.
ના મેળામાં જે વર્ષોથી પરંપરાગત રીતે રવાડીનો મેળો ઉજવાય છે ને હું માનું છું ત્યાં સુધી આખા ગુજરાતમાં ફક્ત માંડવીમાં જ નોમ ને દસમની નાની રવાડી અને મોટી રવાડીનો મેળો ઉજવાય છે. આ માંડવીના રમણીય તળાવના કિનારે જે લોકો મન મૂકી અને અવર જવર કરતા હોય છે અને કુટુંબ સાથે જે ફરવાની આ જગ્યા પર મજા છે. આ સુંદર આયોજન બદલ નગરપાલિકા અને સર્વ સત્તાધીશોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. રવાડીના મેળામાં ઘણા વર્ષો પહેલાં અમે જ્યારે આવતા ત્યારે આ રોડની બે સાઈડોમાં ગાડીઓ ઊભી રહેતી. ગાડી ઊભી રહેવાને કારણે અંદર અવર જવરમાં ખૂબ જ તકલીફો પડતી હતી. જે તે ટાઈમે નગરપાલિકાના પ્રમુખ અનિરુદ્ધભાઈ હતા, એ સમયે એણે આ આખો બદલાવ કર્યો અને એના પછીની જે પણ બોડી આવતી ગઈ એણે આ બદલાવ જાળવી રાખ્યો. એના લીધે માણસો મન મૂકીને મુક્તપણે અહીં ફરી શકે છે અને કુટુંબ સાથે અહીંયા કને મોડી રાત સુધી બેઠા હોય છે અને મજા લેતા હોય છે મેળાની. માંડવીની પ્રજા ચોક્કસપણે ઉત્સવ પ્રેમી છે અને આવા કોઈ પણ ધાર્મિક પ્રસંગો હોય ત્યારે ને એક સૌથી સારામાં સારી બાબત હોય તો આ મેળામાં સર્વ જ્ઞાતિઓ પોતાના કુટુંબ સાથે ફરતી હોય છે અને મોડી રાત સુધી હોય છે. ક્યારે પણ કોઈ અચ્છનીય બનાવ આ જગ્યા પર બનતો નથી. એક સારામાં સારી બાબત છે ને માણસો એનો પૂરો લાભ લે છે.